ફોર્મ અને અહેવાલ, ચેપ્ટર નંબર 12. અત્યાર સુધી આપણે 12મા ચેપ્ટરનું ફોર્મ જે પોઈન્ટ છે એ પૂરો કરી ચૂક્યા છે. તો એક વખત રિવિઝન કરી દઈએ. તો ફોર્મ એટલે શું? તો બેઝની અંદર આપણે જે ટેબલ બનાવીએ છીએ, એ ટેબલનો ડેટા સાથે આપણે જ્યારે અલગ અલગ કાર્યો કરવા હોય, જેમ કે એમાં એડિટિંગ કરવું હોય, ડિલીટ કરવું હોય, રિનેમ કરવું હોય, કોઈ શબ્દ, કોઈ રેકોર્ડને શોધવો હોય, તો આવા વિવિધ કાર્યો આપણે શેની અંદર કરી શકીએ છીએ? ફોર્મની અંદર કરી શકીએ છીએ. અને આ બેઝ ફોર્મ વિગતો નિહાળવા અને ટેબલમાંના ડેટા સાથે વિવિધ કામ કરવાની જે સુવિધા પૂરી પાડે છે તેને શું કહેવામાં આવે છે? ફોર્મ કહેવામાં આવે છે. ક્લિયર? ફોર્મ છે બે પ્રકારે. ફોર્મ એટલે ડેટા દાખલ કરવા અને ડેટામાં સુધારા વધારા કરવા માટેનું ફ્રન્ટેડ સાધન છે. એટલે કે એની અંદર સુધારા વધારા કરવા હોય, એને જોવા હોય અને એની અંદર ડેટાને એન્ટ્રી કરવી હોય, તો એ માટેનું એક ફ્રન્ટેડ સાધન છે, જેને આપણે શું કહી શકીએ છીએ? ફોર્મ કહી શકીએ છીએ. અને ફોર્મ બનાવવા માટે અલગ અલગ એના ઓપ્શન આવે છે, જેને બે રસ્તા દ્વારા તમે એનો ઉપયોગ કરી શકો છો. વિઝાર્ડનો ઉપયોગ કરી અને ડિઝાઇન વ્યૂનો ઉપયોગ કરીને તમે એનો ફોર્મ ક્રિએટ કરી શકો છો. અત્યારે આપણે જોવાનું છે કે યુઝિંગ વિઝાર્ડ કેવી રીતે ફોર્મ ક્રિએટ થાય છે. તો પહેલા સૌપ્રથમ ફોર્મ બનાવવા માટે તમારે શું જોઈએ? ટેબલ ક્રિએટ કરેલું હોવું જોઈએ. જ્યાં સુધી ટેબલ નહીં હોય ત્યાં સુધી ફોર્મ બનશે નહીં. એટલે પહેલા શું બનાવવાનું? ટેબલ બનાવવાનું, જે આપણે પ્રેક્ટિકલની અંદર ટેબલ બનાવી ચૂક્યા. તો ટેબલ ક્રિએટ કરવાનું. ટેબલ ક્રિએટ કર્યા પછી ફોર્મની અંદર જઈને તમે એનું શું બનાવી શકો છો? ફોર્મ ક્રિએટ કરી શકો છો. એટલે કે પહેલા જરૂરી શું છે? ટેબલ બનાવવું જરૂરી છે. તો વિઝાર્ડના ઉપયોગથી કેવી રીતે આપણે ફોર્મ ક્રિએટ કરી શકીએ એ જોવાનું છે કે યુઝિંગ વિઝાર્ડ ફોર્મ કેવી રીતે બનાવવું. તો પહેલા તો આપણું બેઝ ઓપન કરવાનું. બેઝને કેવી રીતે ઓપન કરવાનું? તો સ્ટાર્ટમાં જવાનું, એની અંદર જવાનું ઓલ પ્રોગ્રામ્સ. ઓલ પ્રોગ્રામ્સની અંદર અહીંયા તમને જોવા મળશે ઓપન ઓફિસ. શું જોવા મળશે? Open office. અને ઓપન ઓફિસની અંદર જઈને તમે બેઝ ઓપ્શનને સિલેક્ટ કરી શકો છો. અને બેઝની અંદર તમારા જોડે શું આવશે? એક બેઝની સ્ક્રીન આવશે, જેની અંદર ડેટાબેઝ પહેલા ક્રિએટ કરેલો હશે. એની અંદર જવાનું તમારે ફોર્મ આઇકન પર. શેમાં જવાનું? ફોર્મ આઇકન પર, જેની અંદર ચાર ઓબ્જેક્ટ હોય છે: ટેબલ, ક્વેરીઝ, ફોર્મ અને રિપોર્ટ. આવા ચાર ઓબ્જેક્ટ હોય છે, જેની અંદરથી આપણે શેમાં જવાનું? ફોર્મ ઉપર જવાનું. ફોર્મની અંદર જઈને કયો ઓપ્શન લેવાનો? Use wizard to create a form. એ ઓપ્શનને તમારે શું કરવાનું? ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે શું થશે? આ રીતનું એક ડાયલોગ બોક્સ ઓપન થશે.
શું થશે? જો અહીંયાથી યુઝિંગ વિઝાર્ડ કરશો તો જો ટેબલ બનેલા હશે તો આ રીતના ટેબલનું લિસ્ટ આવશે. ત્યાંથી પણ તમે ઓપન કરી શકો છો અથવા યુઝ વિઝાર્ડ ઉપર ક્લિક કરશો, યુઝિંગ વિઝાર્ડ ઉપર ક્લિક કરશો તો આ રીતે શું આવશે? તમારી જોડે ડાયલોગ બોક્સ ઓપન થશે, જેની અંદર શું કરવાનું? ટેબલ્સ એન્ડ ક્વેરીઝની અંદર જઈને જે ટેબલનું ફોર્મ બનાવવાનું છે એ ટેબલને અહીંયાથી શું કરવાનું? સિલેક્ટ કરવાનું. ક્લિયર? એના પછી આવશે, જે ટેબલ તમે સિલેક્ટ કરશો એ પ્રકારની તમે જે ટેબલમાં ફિલ્ડ લીધી છે એ ફિલ્ડ તમને અહીંયા જોવા મળશે. તમારે ફોર્મમાં જેટલી ફિલ્ડ બતાવવી હોય એટલી ફિલ્ડ આ બાજુથી લઈને, એટલે લેફ્ટ સાઈડથી લઈને કઈ બાજુ લાવવાની? રાઈટ સાઈડ બાજુ લાવવાની રહેશે. અને કેવી રીતે લાવવાનું? તો અહીંયા તમને એરો કી આપેલા છે. સિંગલ એરો એટલે એક એક ફિલ્ડને ડાબી બાજુથી જમણી બાજુ લાવવાનું, કાં તો ડબલ એરો કી ઉપર ક્લિક કરશો તો બધી જ ફિલ્ડ એક સાથે ડાબી બાજુથી જમણી બાજુ આવી જશે. ક્લિયર? એ રીતે શું કરવાનું? એક દરેક ફિલ્ડને આ બાજુ તમારે જમણી બાજુ સેટ કરવાનું. એના પછી આપવાનું અહીંયાથી નેક્સ્ટ બટન. શું આપવાનું? નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું. તમે જેવું નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે સીધું તમારે કયા ઉપર આવી જવાનું? પાંચમા નંબરના સ્ટેપ ઉપર આવી જવાનું. ત્યાં સુધી શું આપી દેવાનું? નેક્સ્ટ, નેક્સ્ટ, નેક્સ્ટ. બરાબર? જ્યાં સુધી પાંચમા નંબરનું સ્ટેપ ના આવે ત્યાં સુધી નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું. જેવું પાંચમું પેજ આવે એટલે અહીંયાથી તમારે શું કરવાનું છે કે તમારે ફોર્મમાં કેવી રીતે દર્શાવવું છે એ અલાઇનમેન્ટ તમારે એ અરેન્જમેન્ટ અહીંયાથી સિલેક્ટ કરવાની રહેશે. જેની અંદર અહીંયા છે કે પહેલા ફિલ્ડ આવે, સામે ટેક્સ્ટ બોક્સ આવે. આ છે ઉપર ફિલ્ડનું નામ હોય, નીચે ટેક્સ્ટ બોક્સ હોય. અહીંયા છે ટેબલ સ્વરૂપે છે. તો આપણે બેઝિકલી કયું લઈએ છીએ? ફોર્મ કેવું હોય? તો આ બાજુ ફિલ્ડ લખેલી હોય, આ બાજુ એનું ટેક્સ્ટ બોક્સ હોય, બરાબર? તો આપણે એ પ્રમાણે કોલ્યુમર, સોરી, આ પહેલું જે ફોર્મેટ છે ફોર્મેટને આપણે સિલેક્ટ કરવાનું. એના પછી આપવાનું અહીંયાથી નેક્સ્ટ. શું આપવાનું? નેક્સ્ટ. નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી શું આવશે? તમારું છઠ્ઠા નંબરનું સ્ટેપ આવશે, સેટ ડેટા એન્ટ્રી. જો તમે ટેબલમાં ડેટા એન્ટર કરેલા હશે તો તમારે શું કરવાનું? The form is to display all data option ઉપર ક્લિક કરવાનું. ક્લિયર? ક્લિક કર્યા પછી શું આપી દેવાનું? નેક્સ્ટ આપી દેવાનું. શું આપવાનું? નેક્સ્ટ. નેક્સ્ટ આપશો એટલે અહીંયા સાતમા નંબરનું સ્ટેપ આવશે, જેની અંદર છે એપ્લાય સ્ટાઇલ, કે જેની અંદર ફોર્મના બેકગ્રાઉન્ડનો કલર અલગ અલગ સ્ટાઇલની અંદર દર્શાવવા માટેની સ્ટાઇલ છે. જે તમે સિલેક્ટ કરશો એ પ્રકારે તમારું ફોર્મ જોવા મળશે. ક્લિયર?
અહીંયાથી એને શું કરવાનું? સ્ટાઇલને સિલેક્ટ કરવાનું. અહીંયાથી તમારે એને કેવા લુકની અંદર, 3Dમાં જોઈએ છે, નોર્મલ જોઈએ છે કે કેવા લુકમાં જોઈએ છે, અહીંયાથી સિલેક્ટ કરવાનું. બાય ડિફોલ્ટ કયું હશે? 3D look. કયું હશે? 3D look. તમારે ફ્લેટ જોઈતું હોય, એટલે કે સિમ્પલ બોક્સ જોઈતું હોય તો એ પણ તમે લઈ શકો છો. તો અહીંયાથી 3D look by default હશે. આપણને બધાને 3D વધારે ગમે, એટલા માટે અહીંયા શું સિલેક્ટ કરવાનું? 3D. એના પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કર્યા પછી એ ફોર્મને સેવ કરવાનું. શું કરવાનું? ફોર્મને સેવ કરવાનું. એટલા માટે અહીંયા શું આપેલું છે? નેમ ઓફ the form. અહીંયા ફોર્મનું શું આપવાનું? નામ આપવાનું. નામ આપ્યા પછી છેલ્લે શું આપી દેવાનું? ફિનિશ. શું આપી દેવાનું? ફિનિશ. જો એમાં તમારે કોઈ સુધારો વધારો કરવો હોય તો અહીંયાથી શું સિલેક્ટ કરવાનું? મોડિફાઈ the form, એ ઓપ્શનને સિલેક્ટ કરીને છેલ્લે આપી દેવાનું ફિનિશ. છેલ્લે શું આપી દેવાનું? ફિનિશ બટન ઉપર ક્લિક કરવાનું, જેનાથી તમારું આ રીતનું પેજ ઓપન થશે. આ રીતનું પેજ તમારા ફોર્મનું તૈયાર થઈ જશે. આપણે શું કર્યું? ટેબલ સિલેક્ટ કર્યું. ટેબલ સિલેક્ટ કર્યા પછી એની બધી ફિલ્ડો ડાબી બાજુથી જમણી બાજુમાં લીધું, એટલે કે ફોર્મની અંદર લીધું. ફોર્મની અંદર લઈને એની સ્ટાઇલ આપી અને છેલ્લે એ ફાઇલનું નામ આપીને શું કરી દીધું? ફિનિશ કર્યું, જેનાથી તમને આખી ફોર્મની ડિઝાઇન અહીંયા તૈયાર થયેલી જોવા મળે છે. ક્લિયર આટલી વસ્તુ? જ્યારે આ રીતે જોવા મળશે તો અહીંયા એક નેવિગેશન બાર ઓપન થાય છે. શું ઓપન થશે? નેવિગેશન બાર ઓપન થશે, જેને અંદર આપણે કોઈ પણ સુધારા વધારા કરી શકીએ છીએ. જ્યારે તમારે બોક્સને સિંગલ, આ એક બોક્સને તમારે જ્યારે સિલેક્ટ કરવું હોય તો કંટ્રોલ કી દબાવીને જે તે બોક્સ ઉપર ક્લિક કરવાથી એક બોક્સ સિલેક્ટ થશે. જો ડાયરેક્ટ તમે બોક્સ ઉપર ક્લિક કરશો તો આખી જે ફિલ્ડ છે, આખી ફિલ્ડ તમારી સિલેક્ટ થશે. ક્લિયર? એટલે આપણે શું કરવાનું? એક જ બોક્સને સિલેક્ટ કરવું છે તો કીબોર્ડમાંથી કંટ્રોલ કી દબાવવાની અને એના પછી જે તે બોક્સ ઉપર તમારે એક જ સિંગલ ક્લિક આપવાની રહેશે, જેનાથી એ બોક્સ શું થઈ જશે? સિલેક્ટ થઈ જશે. પછી આમાં શું સુધારો વધારો કરી શકીએ છીએ? તો એની અંદર આપણે એની સાઇઝને બદલી શકીએ છીએ, એના નામને ચેન્જ કરી શકીએ છીએ, એટલે કે આપણી જોડે જે નામ છે નામનું ચેન્જ કરી શકીએ છીએ. એની સાઇઝ જે હોય, એની હાઇટ અને વિડ્થ છે, એ હાઇટ અને વિડ્થ આપણે ચેન્જ કરી શકીએ છીએ. એની અંદર અલગ અલગ કોઈ બાય ડિફોલ્ટ તમારે વેલ્યુ આપવી હોય તો એ પણ સેટ કરી શકો છો. તો આવી અલગ અલગ શું તમે પ્રોપર્ટી સેટ કરી શકો છો. તો એની અંદર આ સુધારા વધારા કે એનું નામ, એની હાઇટ અને વિડ્થ, એને કઈ જગ્યાએ મૂકવાનું છે, બરાબર, એની પોઝિશન કઈ બાજુ છે, એ વસ્તુ તમે અહીંયાથી પ્રોપર્ટીની અંદરથી તમે એની લેબલ ફિલ્ડ હોય, ટેક્સ્ટ ફિલ્ડ હોય, રેડિયો બટન ફિલ્ડ હોય, એ તમે સેટ કરી શકો છો.
એના પછી છે નિયંત્રકોને ખસેડવા. હવે ખસેડવા કેવી રીતે? મેં વાત કરી એની સાઇઝ તમે ચેન્જ કરી શકો છો. તો સાઇઝ કેવી રીતે ચેન્જ થાય? તો એના જે ગ્રીન કલરના જે પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સ ઉપર જ્યારે આ રીતનો એરો આવે ત્યારે એ એરો આવે પછી ક્લિક કરીને તમે માઉસને ખસેડશો ત્યારે એની સાઇઝ ઓટોમેટિક ચેન્જ થતી જોવા મળશે અને એ સાઇઝ ચેન્જ થશે. તમારે જેટલી સાઇઝ રાખવી હોય એટલી સાઇઝ તમે એનાથી રાખી શકો છો. એટલે કે એડ્રેસ હોય તો મોટું ખાનું કરવું હોય તો મોટું ખાનું તમે કરી શકો છો, નામ હોય તો નાનું કરવું હોય તો નાનું કરી શકો, મીડિયમ રાખવું હોય તો મીડિયમ, તમારી જાતે તમે એ સાઇઝ ચેન્જ કરી શકો છો. ક્લિયર? આ વાત થઈ આપણું નિયંત્રકોને ખસેડવા અને એના કદમાં ફેરફાર કરવો. એના પછી છે જ્યારે તમે એના કદમાં ફેરફાર કરશો તો આ રીતે તમારે એક સરખી ફિલ્ડ કરવી હશે તો પણ કરી શકશો. જ્યારે તમે કદમાં ફેરફાર કરવા જશો તો એનો સાઇઝ કંટ્રોલ તમારા સ્ટેટસ બારની અંદર જોવા મળશે કે આ જે બોક્સ છે કેટલી સાઇઝનું છે, સાઇઝ તમને અહીંયા જોવા મળશે, જે સ્ટેટસ બારની અંદર જોવા મળે છે. ત્યાંથી તમને ખબર પડે કે તમારા બોક્સની સાઇઝ કેટલી છે, જેને કહેવાય સાઇઝ ઓફ કંટ્રોલ, કે એ સાઇઝને કંટ્રોલ કરવા માટેનો આ એક ઓપ્શન અહીંયા આપેલું છે. ક્લિયર? આ રીતે તમે સાઇઝ પણ ચેક કરી શકો છો. એની પ્રોપર્ટીઝ ચેન્જ કરવી હોય તો પ્રોપર્ટીઝ પણ તમે ચેન્જ કરી શકો છો. એની અંદર શું છે? પોઝિશન છે, એની સાઇઝ છે, હાઇટ, વિડ્થ છે. એને રોટેશન કરવું હોય એટલે કે બોક્સ સીધું છે તો ઊભું કરવું હોય, આડું કરવું હોય, જે રીતે તમારે સેટ કરવું હોય એ કરી શકો છો. એના પછી છે સહાયરૂપ શબ્દો બનાવવા, જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું.